વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રેડિયોના વિવિધ પાસાઓને ઉજાગર કર્યા. વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે રેડિયોના મહત્વ અને તેની સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રભાવને માન્યતા આપે છે. આ અવસરે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ રેડિયોના મહત્વને રેખાંકિત કરતા જણાવ્યું કે રેડિયો શાશ્વત જીવનરેખા તરીકે કાર્ય કરે છે, જે લોકોને માહિતી, પ્રેરણા અને જોડાણ પ્રદાન કરે છે. પ્રધાનમંત્રી મોદીએ રેડિયોના વિવિધ પાસાઓને ઉજાગર કર્યા, જેમ કે સમાચાર, સંસ્કૃતિ, સંગીત અને વાર્તાઓનું પ્રસારણ, જે રેડિયોને એક શક્તિશાળી અને લોકપ્રિય માધ્યમ બનાવે છે. તેમણે રેડિયો દ્વારા ઉત્સવ ઉજવવાનો ઉલ્લેખ કર્યો, જે લોકોના જીવનમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આ અવસરે પ્રધાનમંત્રી મોદીએ રેડિયો ક્ષેત્ર સાથે જોડાયેલ તમામ લોકોને અભિનંદન પાઠવ્યા અને આ મહિનાની 23 તારીખે યોજાનાર મન કી બાત કાર્યક્રમ માટે તેમના વિચારો અને સૂચનો શેર કરવા માટે આમંત્રિત કર્યા. મન કી બાત પ્રધાનમંત્રી મોદીની લોકપ્રિય રેડિયો કાર્યક્રમ છે, જેમાં તેઓ દેશના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરે છે અને જનતા સાથે સંવાદ સ્થાપિત કરે છે. આ પ્રસંગે પ્રધાનમંત્રી મોદીએ રેડિયોના મહત્વને ઉજાગર કરતા જણાવ્યું કે રેડિયો એક શક્તિશાળી માધ્યમ છે, જે દુનિયાભરના લોકોને જોડે છે, માહિતી આપે છે, પ્રેરણા આપે છે અને મનોરંજન પ્રદાન કરે છે. તેમણે રેડિયો દ્વારા સમાચાર, સંસ્કૃતિ, સંગીત અને વાર્તાઓના પ્રસારણની પ્રશંસા કરી, જે રેડિયોને એક અનોખું અને લોકપ્રિય માધ્યમ બનાવે છે.